દિવ્યેશભાઈ, કાલે તમે જે પેચ ટ્રાયલમાં કર્યો ને, મને લગાવી આપો ને. કાલે છે ને હું ઇન્સ્ટામાં લાઈવ થયો, બધી બેનપણીઓ જવા દો, નથી કેવું, અહીંયા બધીને બોલાવી છે હો. ચલો લગાવો.
ચાલો.
આ કાકાને છે ને જવાન બનવાના બહુ શોખ છે. એમને અભરખા ખરા ને એટલા બધા છે ને, તમારાથી થાય ને એટલા જવાન બનાવી દો એમને.
ઠીક છે.
હા, હવે છેલ્લી છેલ્લી ટાલ છે, વગાડી લે. હા.
કેવું લાગે છે કાકા?
હા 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 હા, પૂછો જ નહીં, પૂછો જ નહીં. હું આઠમા ધોરણમાં ભણતો હતો ને ત્યારથી અત્યાર સુધીની બધી પ્યારવાળી યાદ આવી ગઈ. એટલું સરસ લાગે છે મને તો. હા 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 હા.
ડાર્લિંગ, ચલો ને રીલ્સ બનાવીએ.
હા હા.
હિતુ, ચલો રીલ બનાવીએ.
હે? ચલો ચલો. દોસ્તો, આમ તો ઉંમર ગણવાની જ ના હોય, હા, પણ તેમ છતાંય તમને કોઈ જોશથી કાકા કાકા કરીને બૂમ પાડે, દાદા દાદા કરીને બૂમ પાડે, આંટીઓને જેમ આંટી કહીએ તો નથી ગમતું ને, એમ આપણને કોઈ કાકા કહે ને તો ના ગમે. પણ તેમ છતાંય તમને કંઈ કુદરતીના લીધે કે તમને ટાલ પડી ગઈ હોય, એવું કંઈ હોય તો સંજુ હેર રિપ્લેસમેન્ટ બોપલ ખાતે હમણાં જ ખુલ્યું છે. રાજકોટમાં તો ઘણા વખતથી હતું, પણ અમદાવાદ ખાતે બોપલમાં ખુલ્યું છે, તો જરૂરથી એકવાર મુલાકાત લેજો અને તમારી ઉંમરના 20 વર્ષ ઘટાડી દેજો. આમ 5 મિનિટમાં 20 વર્ષ ઘટાડી દેજો. અને પછી જો તમને કોઈ કાકા કે બોલે, જો મને ના સાંભળ્યું, ડાર્લિંગ, જાનુ, સોના, ચાંદી, પિત્તળ બધું કહે છે હો. એટલે છે ને, આ તો મારી ઉંમર થઈ ગઈ અને મારું બૈરું ખરું ને એ જબરું છે, નહીતર ફરીથી ઘોડે ચડે. ચલો બોપલ ઘોડે, તબડક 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 તબડક. Bye bye.